કેમ છો? Good morning. તો બધા મજામાં જ હશો. તો આપણે જોઈ શકો છો, આવી ગયા છીએ શાકભાજી લઈ અને ઘરે. હવાર હવારમાં આપણે શાકભાજી લેવા માટે ગયા હતા અને હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે. ઘરે જઈ અને નાહી ધોઈ અને પાછા રિટર્ન આપણે દુકાને જઈશું. જોઈ શકો છો, મારા ગામ કન અમે પોકવાયા છીએ. તો આગળથી આપણે નેળ્યું છે, ત્યાં અમારો રસ્તો છે, ત્યાં આપણે વળવાનું છે. જોઈ શકો છો, બાટલો પણ, બોટલ આપણે પણ પાણીની સાથે રાખીએ છીએ. તો અહીંયા વળશું આપણે અને પાછા વળી રિટર્ન આવશું નાહી ધોઈને. ઘરથી હવે નીકળી ગયા. આ છે આપણું ઘર અને હવે આપણે ફટોફટ અહીંથી ગાડી ચાલુ કરીને આપણે નવા પહેરી લીધા છે, નવા નહીં, આપણે જવાના ચશ્મા. રેડી? તો ફટોફટ આપણે હવે ઘરથી નીકળી ગયા. રેડી? ટિફિન લેતા હતા તમે આવી જાય આપણે ફાટક અને ફાટક અહીંયા બંધ છે. તો જોઈ શકો છો, આપણે ગાડી અહીંયા પડી છે અને આપણે થોડા તડકે ઊભા છે, કારણ કે ઠંડીનો માહોલ છે થોડો થોડો, એટલા માટે. તો અહીંયા તો ગાડી આવવાનો લગભગ ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો છો અહીંયાથી અને આ રસ્તો છે, અહીંયાથી આપણે આવ્યા છીએ અને જવાનું છે ફાટક પેલી બાજુ. રેડી? તો બન્યા રહેજો તમે તારા વિડીયોમાં. જોઈ શકો છો, ગાડી આવી ગઈ છે હવે અને સામેથી ગાડી આવે છે આ સ્ટેશનથી એવું અને આ બાજુ ગાડી જાય છે, બરોબર? તો ગાડી નીકળી રહી એટલે ફટોફટ આપણે અહીંથી પછી નીકળવાનું છે. તો જોઈ શકો છો, અને આ મંદિર છે માતાજીનું અને આ બાજુથી ગાડી આવે છે, બરોબર? ખતરનાક મીટિંગમાં બેસી જાય.
એનો રિપોર્ટ કોઈ આવે તો તમે શું કહો? તમે શું જવાબ આલો કે શું જવાબ આલો?
આપણે હેલ્મેટ લાવી, જોઈ શકો છો આપણે હેલ્મેટ.
તારા ફોટે જ હતા આપણે બાજરા, પણ આ તો રહી ગયા, તું કાકડી ગયો.
હેલ્મેટ લીધો બરોબર આપણે.
મારા બાબાને તાત્કાલિક ધોરણે આવી ગયા ને તું રહી ગયો.
અને ધીરજભાઈ હેલ્મેટ લાવી દીધું છે. આપણે પણ એક હેલ્મેટ લાવી દઈશું, બરોબર? મરચાની દુકાન ઊભા છીએ અત્યારે તો.